પાદરા તાલુકાના કરખડી આરોગ્ય કેન્દ્ર પર જીલ્લા આરોગ્ય કેન્દ્ર વડોદરા દ્વારા આયોજિત એસએસજી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કરખડી પીએચસી ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વડોદરા સૂચના અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન. કેમ્પમાં કુલ સોળ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આમ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા કરખડી, મજાતર, તિથોડ, ચોકારી, ચિત્રાલ સહિતના અન્ય ગામોના ભાઈઓ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવા દોડી આવ્યા હતા. આ અભિયાનનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદો માટે રક્ત એકત્ર કરવાનો છે. મોટાભાગના લોકોએ પોતે રક્તદાતા છે. આપનું રક્ત બીજાની જિંદગી માટે ઉપયોગી બની શકે તેવા ઉદાર મનથી રક્તદાન કરી પોતે ગૌરવ અનુભવ્યો હતો. હાલ આ કેમ્પમાં લોકો સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી રહ્યા છે. આગામી દિવસમાં વધુ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેથી વધુમાં વધુ રક્ત એકત્રિત કરી શકાય. આ કેમ્પને સફળ બનાવવા કરખડી પીએચસી કેન્દ્રના ડૉક્ટર બ્રિજેશ અમીન તેમજ અન્ય સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી.
રક્તદાન એ મહાદાન છે. બધાએ રક્તદાન કરવું જોઈએ. મેં પણ રક્તદાન કર્યું છે. મારું રક્ત મેં જે રક્તદાન કર્યું છે તે અહીંયાથી જશે એસએસજી હોસ્પિટલમાં અને ત્યાંથી જે આપણા દેશના જે વીર જવાનો લડી રહ્યા છે એમના માટે જરૂરી બનશે. એના માટે હું મારું રક્તદાન આપવું એ મારું ગૌરવ અનુભવું છું.